ડીસા નગરપાલિકા દ્વારા આજે શહેરના પ્રવેશદ્વાર સમાન જલારામ મંદિર વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કડક કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક જાગૃત મહિલા નાગરિક દ્વારા સ્વાગત ઓનલાઈન કાર્યક્રમમાં કરવામાં આવેલી રજૂઆતના પગલે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ટ્રાફિકની સમસ્યાથી પીડાતા શહેરને રાહત આપવા માટે પાલિકાએ પોલીસ બંદોબસ્ત સાથે આ ઓપરેશન પાર પાડ્યું હતું.
ડીસા શહેરમાં જલારામ મંદિર પાસેના દબાણો ટ્રાફિક સમસ્યાનું મુખ્ય કારણ બન્યા હતા, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ ભારે પરેશાન હતા. આ પ્રશ્ને શહેરની જાગૃત મહિલા ભાવનાબેન વેણે સરકારના સ્વાગત કાર્યક્રમમાં દબાણ હટાવવા માટે ઓનલાઈન અરજી કરી હતી. આ અરજીની ગંભીરતાને ધ્યાને લઈ ઉચ્ચ સ્તરેથી દબાણો હટાવવાની સૂચના મળતા ડીસા નગરપાલિકાએ દબાણદારોને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા નોટિસ ફટકારી હતી. જો કે નોટિસની મુદત પૂર્ણ થયા બાદ પણ દબાણદારો દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરવામાં આવતા આજે પાલિકાની ટીમ જેસીબી અને ટ્રેક્ટરો સાથે મેદાનમાં ઉતરી હતી. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાચા પાકા દબાણોને જમીનદોસ્ત કરી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જલારામ મંદિરથી મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ સુધીના માર્ગને પાલિકા આઇકોનિક માર્ગ તરીકે વિકસાવવા જઈ રહી છે, જેના કારણે આ વિસ્તારમાં હવે એક પણ ગેરકાયદેસર દબાણ ન રહે તે માટે તંત્ર મક્કમ બન્યું છે. પાલિકાની આ કડક કાર્યવાહીને પગલે વર્ષોથી અડીંગો જમાવીને બેઠેલા દબાણદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આગામી સમયમાં આ સમગ્ર પટ્ટાને નવતર ઓપ આપી શહેરની સુંદરતા વધારવાનું આયોજન હોવાથી આજે થયેલી આ કામગીરી ઘણી મહત્વની માનવામાં આવી રહી છે.
આજ રોજ એક દબાણ ઝુંબેશ રાખવામાં આવ્યું છે, જે આઇકોનિક રોડ બને છે ડીસા નગરપાલિકાનો, એમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી રહ્યા છે. તેમજ એક ભાવ ડૉક્ટર ભાવનાબેન તેજાભાઈ વેણ, એમની જિલ્લા સ્વાગતમાં અરજી હતી, જે શુભ સોસાયટી આગળના દબાણોના કારણે ટ્રાફિક જામ થાય છે, જેની પણ આજે કાર્યવાહી કરવામાં આવશે, એના દબાણ દૂર કરવામાં આવશે.
ડીસા નગરપાલિકાની આ કાર્યવાહીથી શહેરના હાર્દ સમાન માર્ગો હવે શુદ્ધ શ્વાસ લેશે અને ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળશે. જાગૃત નાગરિકોની રજૂઆત જ્યારે તંત્રના અમલ સાથે મળે છે ત્યારે શહેરના વિકાસને નવો વેગ મળે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આગામી દિવસોમાં આ આઇકોનિક માર્ગ તૈયાર થતાની સાથે જ ડીસાની ભૌગોલિક ઓળખ બદલાશે અને શહેર વધુ આધુનિક તેમજ સુવ્યવસ્થિત દેખાશે.